હેલો દોસ્તો, welcome to my YouTube channel. આજે આપણે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીમાં ડિપ્લોમા ઇન કેમિકલ એન્જિનિયરિંગ કરતા વિદ્યાર્થીઓ માટે ક્વેશ્ચન પેપરનું સોલ્યુશન લાવેલા છે. આમાં મોસ્ટલી જે વિદ્યાર્થીઓ છે, જે દસ પછી આવેલા હોય છે, તેમને કન્ફ્યુઝન હોય છે કે ઇંગ્લિશમાં કઈ રીતે એક્ઝામ આપવી. તો એમાં ઓપ્શન આપણી પાસે ગુજરાતીમાં પણ આપવાનો હોય છે, અથવા તો જે એક્સમાં સ્ટડી કરતા હોય, આઈટીઆઈ પછી ડિપ્લોમામાં એડમિશન લીધેલું હોય, તો એ લોકો માટે ઘણું ક્રિટિકલ હોય છે ઇંગ્લિશમાં એક્ઝામ લખવું. તો આજે અને એના માટે કોઈ ગુજરાતીમાં બુક પણ અવેલેબલ નથી. તો આજે આપણે જે ક્વેશ્ચન પેપરમાં જે ફર્સ્ટ ક્વેશ્ચન પૂછાયેલો છે બે હજાર ત્રેવીસમાં, સત્તાવીસ બે બે હજાર ત્રેવીસનું ક્વેશ્ચન પેપર છે, જે ત્રણ ડેફિનેશન છે એક એક માર્ક્સની, તો એ પૂછાયેલી છે Ideal fluid, real fluid અને Fluid. એને ગુજરાતીમાં પણ છે કે આદર્શ Fluid, વાસ્તવિક પ્રવાહી અને પ્રવાહી. તો આજે આપણે એને ગુજરાતી તથા ઇંગ્લિશ બંને લેંગ્વેજમાં સમજીશું. આ તમે તમારા સિલેબસમાં પણ જોઈ શકો છો. પહેલો જ પહેલો જ પોઈન્ટ છે ideal fluid, real fluid. Okay, તો Fluid આ એક માર્ક્સમાં આવે છે, તો આટલું ઇનફ છે એના માટે. તો ઇંગ્લિશમાં જે લોકો એક્ઝામ આપવા માગતા હોય એ લોકો આ લખી શકે છે. A fluid is a substance that has no defined shape of its own but conform to the shape of the containing vessel. Since liquid and gas vapor possess the above characteristic, they are referred to as a fluid. આનો મતલબ એમ કે જે આપણી Fluid છે કે પ્રવાહી હોય, લિક્વિડ હોય, ગેસ હોય કાં તો વેપર હોય, એ જે જેના અંદર તમે હોલ્ડ કરો કોઈ પણ વેસલમાં, કન્ટેનરમાં, એ ગોળ હોય તો એ ગોળ છે. તમે પાણી ગોળ ગોળાકારમાં ભરશો, પાણી ગોળાકાર શેપ, પાણીનો પોતાનો કોઈ શેપ હોતો નથી. આનો મતલબ એમ હતો. એટલે ગુજરાતીમાં આપણે સમજીએ પ્રવાહી. પ્રવાહી એક એવો પદાર્થ છે જેનો પોતાનો કોઈ ચોક્કસ આકાર હોતો નથી, પરંતુ તે જેમાં સમાવિષ્ટ હોય તેનો આકારને અનુરૂપ હોય છે. પ્રવાહી અને વાયુ બાષ્પ ઉપરોક્ત ઉલ્લેખિત ઉલ્લેખિત લાક્ષણિકતાઓ ધરાવતા હોવાથી તેને પ્રવાહી તરીકે ઓળખવામાં આવે છે. તો જે મેં કીધું, જેમ સમજાયું કે જે પાણીનો પોતાનો કોઈ શેપ હોતો નથી, એ જે જે વાસણમાં તમે કે જે કન્ટેનરમાં તમે એને ભરો છો એના શેપને અનુરૂપે છે, તો એને પ્રવાહી કહે છે. બીજી ડેફિનેશન છે Ideal fluid. આ પણ એક માર્ક્સમાં આવે છે, તમે આ લખી શકો છો. Ideal fluid તો જે ઇંગ્લિશમાં આપવાના માગતા હોય તે આ નોટ ડાઉન કરી શકે છે. It is a fluid which does not offer resistance to flow, has no viscosity. However, an ideal fluid does not exist in nature. Therefore, it is only imaginary fluid. Ideal fluidનો મતલબ એમ કે કોઈ જે Fluid છે તે ફ્લો થઈ શકતું નથી, પણ એ પોસિબલ જ નથી. લિક્વિડ હોય, પ્રવાહ, વેપર હોય, ગેસ હોય, એ ફ્લો થવાનું જ છે. તો આ એક ખાલી ઇમેજનરી Fluid છે. પછી ગુજરાતીમાં આપવા માગતા હોય તેમને આદર્શ પ્રવાહી એટલે કે તે એક પ્રવાહી છે જે પ્રવાહ માટે પ્રતિદાન કરતું નથી, એટલે કે તેમાં કોઈ સ્નિગ્ધતા નથી. જો કે એક પ્રવાહ આદર્શ પ્રવાહી પ્રકૃતિ અસ્તિત્વમાં નથી, તે માત્ર એક કાલ્પનિક પ્રવાહી છે.
જેમ કે આપણે ધારો કે કરીને એક્સ ધારો વેલ્યુ એ ધારો, તે આ ખાલી કેલ્ક્યુલેશનના હિસાબ બેસાડવા માટે આ કાલ્પનિક પ્રવાહી છે. અસ્તિત્વમાં એવું કોઈ પ્રવાહી અથવા ગેસ નથી કે જેનો ફ્લો ના થતો હોય. અને ત્રીજી ડેફિનેશન આજે સમજીશું, real fluid. જે ઇંગ્લિશમાં આપવાના હોય એ લોકો, it is a fluid which offer resistance when it is set in a motion. All naturally occurring fluid are real fluid. આ જે પ્રવાહી છે તે ફ્લો થતું હોય એને આપણે real fluid કહીશું. વાસ્તવિક પ્રવાહી તે એક પ્રવાહી છે, જ્યારે ગતિમાં હોય ત્યારે પ્રતિદાન કરે છે. કુદરતી રીતે બનતા તમામ પ્રવાહી વાસ્તવિક પ્રવાહી છે. જેમ કે પ્રવાહી, લિક્વિડ, ગેસ, વેપર કંઈ પણ હોય તે તે ફ્લો થવાનું જ છે, મતલબ પ્રવાહ થવાનો જ છે, એનો આગળ વધવાનું જ છે, એક જગ્યાએ સ્થિર નથી રહેવાનું જ્યાં સુધી તમે તેને કશામાં કરો નહીં, તો એને આપણે વાસ્તવિક પ્રવાહી કહીશું. તો આ ત્રણ ડેફિનેશન તમે ત્રણ માર્ક્સમાં લખી શકો છો. જો તમારે આખા ક્વેશ્ચન પેપરનું સોલ્યુશન જોઈતું હોય તો મેક્સિમમ વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કોમેન્ટમાં જણાવો તમને કયા ટોપિક ઉપર અને કયા સબ્જેક્ટને ગુજરાતીમાં ટ્રાન્સલેટ જોઈએ છે અથવા તો એને ઇંગ્લિશમાં પણ તમારે મટીરિયલનું રિક્વાયરમેન્ટ છે, તો એ પ્રમાણે આપણે આગળ વિડીયો અપલોડ કરીશું. Thank you.